આવો ભાઈ, લાઈવમાં આવો. જય માતાજી, જય દ્વારકાધીશ. હું ભાઈ લાઈવમાં જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે તો અત્યારે ગામડે છીએ ને ભાઈ, વરસાદ હમણાં 2 દિવસ બંધ થયો છે, પણ આજ પાછો વરસાદ આવે એવું થઈ ગયું છે. કોમેન્ટ કરો ભાઈ, કોમેન્ટ. હા ભાઈ, લાઈવમાં આવો. જય માતાજી, જય દ્વારકાધીશ. ભાઈ, લાઈક કરો, કોમેન્ટ કરો, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈ. અત્યારે જો આપણે ઘરે હશે, આરામ કરીએ. લાઈક કરો, લાઈક. હમણાં આપણે ઘણા દિવસ લાઈવ નથી ગયા. આવો ભાઈ, જય માતાજી, જય દ્વારકાધીશ. કોમેન્ટ કરો ભાઈ, કોમેન્ટ.
તો મોબાઈલ તારે ચાર્જિંગમાં છે કેવલ?
કઈ?
આઈફોન.
નહીં, મારા પાસે પડ્યો.
છે વાદળું પણ કેવું છે તો ખરા. હા, વરસાદ અંધેરો છે આમ જો. છે વાદળું પણ બહુ અંધાર છે.
બાપાની બહાર હશે નતું ભરે કેવું.
હા હા, જો મેરે મેરે ગેમ. તો ભાઈ લાઈક કરી નાખજો. કોણ છે? ચંદુભાઈ ચૌહાણ. કયું ગામ છે ભાઈ તમારું? અમારું ગામ છે ભાઈ માણસા, પાટી માણસા. તમારું કયું ગામ છે જરાક કોમેન્ટ કરજો. ચંદુભાઈ ચૌહાણ, તમારું કયું ગામ છે ભાઈ? કોમેન્ટ કરો જરાક. બોટાદ. હા જો ભાઈ, અમારા ગામનો સોરો. હા જો, અમારા બાપુજી આયેલા આવે છે ને જો લીમડો છે, આવું બધું છે. અહીંથી આમ શેરી કહીશ. ચા પીવા અહીંયા છે ને ભાઈ. આ અમારી ડેલી છે. આપણી ગાડી જો પંખા વિનાની.
જુવાર આવ્યો હતો ને અહીંયા.
હે તો ઈ
જવે. દુકાને ઊભો હતો. હા, તો મેં કીધું જા. હું તો અહીં બેઠો હતો.
ટેકો કરી નાખ્યો ને હુવરાવી દીધા.
હા.
બહુ રોઈ ઘડીક તો.
જી જી.
દાદાને સીતારામ નવા વર્ષના. હા ભાઈ સીતારામ. હું દાદાને છે ને ચા પીવા બોલાવી લીધા છે. જો જો જોવે છે અહીંયા. અમારે એમાં લખું હતી ને, જો ટકો કરાવ્યો છે આજે એટલે.
ઘેડ થઈ ગઈ ગોળ.
ચા પી લો બહુ. ત્યાં બે ત્યાં બે જાઓ.
આમાં વાઈસ આવે કેવી
બસ બસ, દૂધ ઓલું હોય ને એટલે.
એનો વાંક આવે ને.
ઓલા ભાઈ ને આજ વધારે આપ્યું નહીં કે આજ લીટર નહીં થઈ.
એમ સારો છે આમ, પણ મને વાઈસ આવે.
આવો ભાઈ, લાઈવમાં આવો બધા.
હા, વાંચે જ આ બગડી ગયું છે.
હાલો આવી જાઓ પાણી પીવા.
હું તો કહું છું એવી વાઈસ આવે.
હે.
જરા થોડી પીવી પીવે, બાકી ન પીવે.
તમારે પીવો?
જે તારો.
અહીં જો ગેમ રમી રાખ્યા છો કેવલભાઈ. હાદી ગેમ છે હો.
ચાર્જિંગ નથી થતું.
વીડિયો એડિટિંગ ચાલુ છે.
આપણે પીવો હોય તો કાવા જરીક કરી નાખી.
એટલે બાબા લાઈવમાં આવો ભાઈ બધા. આ બે હજાર ગયો તારા મોબાઈલમાં. આવો લાઈવમાં આવો ભાઈ. જય માતાજી, જય દ્વારકાધીશ. આવી ગયા છે ધાબા ઉપર આપણે. હા જો ભાઈ, ધાબે આવું છે બધું મૂકેલું આઠિયું ને એવું. આ જો કેવું મસ્ત છે વ્યૂ બધું, જો વાદળા કેવા છે. આ છે નાળિયેરી, આ છે ને અમારું ગામ છે જો. તો બધા લાઈક કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ધાબા ઉપર બેઠી ગયા છે ને વાદળા જો કેવા મસ્ત દેખાય છે. આવો ભાઈ લાઈવમાં આવો. જય માતાજી, જય દ્વારકાધીશ. કોમેન્ટ કરી નાખજો જરાક. લાઈક કરો, કોમેન્ટ કરો, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. ધાબા ઉપર ભાઈ છે ને બહુ મજા આવે ગામડે તો. સુરત હોય તો એટલે બધી ન મજા આવે, અહીંયા તો બહુ મજા આવે. લાઈવમાં આવો ભાઈ લાઈવમાં.
કોમેન્ટ કરો ભાઈ, કોમેન્ટ. કોણ કોણ મારું લાઈવ જોવે છે જરા કોમેન્ટ કરો. હો લાઈવમાં ભાઈ, જય માતાજી, જય દ્વારકાધીશ. હું આવે છે ભાઈ? લાઈક કરો, કોમેન્ટ કરો, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. આવો ભાઈ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ લાઈવમાં કોઈ આવતા નથી ભાઈ? લાઈવમાં આવો. જય જય શ્રી રામ, જય શ્રી રામ. ડાયાભાઈ મિત્સી, લાઈક કરો ભાઈ, લાઈક કરો, કોમેન્ટ કરો, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. અને જો અત્યારે ધાબા ઉપર આપણે આવી ગયા છીએ અને ધાબા ઉપર બેઠા છીએ. જો કેવું વ્યૂ છે, આમ જો વ્યૂ કેટલું મસ્ત છે. કોમેન્ટ કરો અને લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. ને વરસાદ માંડ ભાઈ હમણાં રહ્યો છે, એના કરતા વરસાદ એક ધારો ચાલુ હતો. લાઈક કરી દીધી છે ભાઈ, ઓકે, thank you.
આવો ભાઈ, લાઈવમાં આવો. જય માતાજી, જય દ્વારકાધીશ. આવો ભાઈ, લાઈવમાં આવો. જય માતાજી, જય દ્વારકાધીશ. કોમેન્ટ કરી નાખો અને લાઈક કરી નાખો. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી નાખો. લાઈવ હમણાં શું છે, ઘણા દિવસથી આપણે લાઈવ નથી થયા, કેમ કે સુરત હતા ત્યાં આપણે ડેલી લાઈવ થતા, અને અહીંયા આપણે શું છે, ટાઈમ મળતો નથી, કાંઈ એવું છે બધું. કોમેન્ટ કરી નાખો અને લાઈક કરી નાખો. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી નાખો. લાઈવ હમણાં આવો મિત્રો, લાઈવમાં આવો. જય માતાજી, જય દ્વારકાધીશ. કોમેન્ટ કરજો ભાઈ, કોમેન્ટ કોમેન્ટ કરો, લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી નાખો. અત્યારે ધાબા ઉપર બેસવાની માંડ મજા આવી છે. સાયો છે ને એટલે બેઠા છે, તડકો હોય તો ન બેઠા.